ચાલ વરસાદની મોસમ છે, વરસતા જઈએ.
આહા આહા, સાવ અચાનક મુશળધારે, સાવ અચાનક મુશળધારે, ધોધમારને નવલખ ધારે, આ વાદળ વરસે છે કે તું ધરાની તરસે, વાદળ વરસે તારી તરસે હું, મને તું વાદળ કે તો શું, મને તું વાદળ કે તો શું? સાવ અચાનક મુશળધારે, સાવ અચાનક મુશળધારે. પધરે સતની રે નિશા, તની રે નિશા, પધરે સતની રે નિશા. ચાલ વરસાદની મોસમ છે, વરસતા જઈએ. ચાલ વરસાદની મોસમ છે, વરસતા જઈએ. ઝાંઝવા હો કે હો દરિયા, તરસતા જઈએ. ચાલ વરસાદની મોસમ છે, વરસતા જઈએ. આપણે ક્યાં છે મમત, એક જગાએ રહીએ. આપણે ક્યાં છે મમત, એક જગાએ રહીએ. ભાગ માંગે છે ઘણા, ચાલને ખસતા રહીએ. આ વરસાદની મોસમ છે, વરસતા રહીએ. ચાલ વરસાદની મોસમ છે, વરસતા રહીએ. જુઆ હો કે હો દરિયા, તરસતા રહીએ. ચાલ વરસાદની મોસમ છે, વરસતા રહીએ, તા રહીએ, વરસતા રહીએ.
હા, મસ્ત મોસમ છે. તમને લોકોને અચાનક નવાઈ લાગી હશે ને, હિતેનભાઈ આજે ગાવાના મૂડમાં કેમ છે? મોસમ છે ભાઈ. મુંબઈના આકાશમાં આ નવા વર્ષના દિવસોમાં પણ મુશળધાર વરસાદ અચાનક જ વરસી પડે છે. ઓફિસ ગયો આજે તમારી સાથે વાતચીત કરવા માટે જ, નવો એપિસોડ બનાવવા માટે, પણ અચાનક વરસાદ તૂટી પડ્યો અને મને થયું કે ચાલો બહાર નીકળું, કારણ કે વરસાદ મારી નબળાઈ છે, વરસાદ મારી ખૂબ ગમતી મોસમ છે. ભીંજાવાનું ખૂબ ગમે અને ભીના ભીના રહેવાનું ખૂબ ગમે મને. જૂના ગીતો યાદ કરતા કરતા ડ્રાઈવ કરી રહ્યો હતો અને પછી મને થયું કે ચાલો આ જ રીતે આજનો એપિસોડ તમને શુભેચ્છા આપવાની છે નવા વર્ષની. જાણી જોઈને દિવાળીનું એ અઠવાડિયું તમારાથી દૂર રહ્યો હતો, કારણ કે જગતની સાથે કનેક્ટ થવામાં અને થવામાં આપણે આપણા પરિવારજનો સાથે ક્યાંક દૂર થઈ જતા હોઈએ છીએ. સમયની બાબતમાં જેટલો સમય એ લોકોને આપવો જોઈએ એટલો સમય આપણે આપી નથી શકતા, એટલે બહુ ઓછો સોશિયલ મીડિયા પર આવ્યો છું. પણ હવે જ્યારે દિવાળીનો આ અવસર વીતી ગયો છે, સાલ મુબારક આપણે એકબીજાને કહી દીધા છે, ત્યારે ફરી પાછા એ સફરની શરૂઆત કરીશું. આવનારા આ વર્ષમાં ઈશ્વર તમારી બધાની, તમારા પરિવારજનોની તંદુરસ્તી જાળવી રાખે એ જ પ્રાર્થનાની સાથે નવા વર્ષની શરૂઆત કરીએ, કારણ કે તંદુરસ્તી હશે તો આપણે બીજા બધા જ સંઘર્ષોના સામના કરી શકીશું. ગયું વર્ષ ખૂબ જ અદ્ભુત રહ્યું. તમે લોકોએ જે પ્રેમ આપ્યો એ બદલ ફરી એકવાર હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. HITENKUMAAR OFFICIAL HKDILSE channel વતી અને મારા વતી કેટલી બધી ફિલ્મો રજૂ થઈ, ઘણી બધી ફિલ્મો ખૂબ વખણાઈ, થોડીક બોક્સ ઓફિસ પર નિષ્ફળ પણ રહી, પણ વખણાઈ પુષ્કળ. પણ વશ વનને નેશનલ એવોર્ડ મળ્યો, વશ લેવલ ટુને હિન્દીમાં અને ગુજરાતીમાં પણ જે પ્રકારની સફળતા મળી અને છેલ્લા 2 દિવસ દરમિયાન જે નેટફ્લિક્સ પર આવ્યા પછી ટોપ 10માં જે આવી ગઈ છે ટ્રેન્ડિંગમાં, એ બદલ પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જે લોકો વશ લેવલ ટુને જોઈ નહોતા શક્યા પરદેશમાં, દેશમાં પણ જુદી જુદી જગ્યાએ, એ લોકોને નેટફ્લિક્સ પર જોવાનો મોકો મળ્યો છે. અને જે લોકો ચૂકી ગયા હોય એને પણ કહું છું, નેટફ્લિક્સ પર આવી ગઈ છે, હિન્દીમાં પણ આવી ગઈ છે, ગુજરાતીમાં પણ આવી ગઈ છે, ટ્રેન્ડિંગમાં છે. ઘણા બધા લોકોએ જોઈ છે અને દેશ પરદેશથી લોકોના સંદેશા આવે છે. એ લોકોને ખૂબ બધી ગમી છે ફિલ્મ, ખૂબ મજા પડી છે એ લોકોને ફિલ્મ જોવાની. તમે પણ જો ક્યાંક ચૂકી ગયા હો તો નેટફ્લિક્સ પર જોઈ લેજો વશ લેવલ 2. આવનારા વર્ષ દરમિયાન પણ ખૂબ જ એક્સાઇટિંગ ફિલ્મો લઈને આવી રહ્યો છું, એના માટેના પણ આશીર્વાદ તમારી પાસે માંગી રહ્યો છું. તમારો પ્રેમ જે રીતે ગયા વર્ષ દરમિયાન તમે આપતા રહ્યા છો એ જ રીતે આવનારા વર્ષમાં પણ આપજો. ફરી એકવાર આપ સૌને સાલ મુબારક. આપને આપના પરિવારજનોની તંદુરસ્તી માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. બી હેલ્ધી, અને એ જ તમારી વેલ્થ લાવશે અને તમારા સપનાઓને સાકાર કરવાની શક્તિ આપશે. હેપી ન્યૂ યર, સાલ મુબારક, બાય.